આ બધા જોઈન થઈ જાય એટલે આપણે શરૂ કરી દઈએ. હા નીલભાઈ, હા, જૂની ટેટ માન્ય ગણાશે જ. મારા ખ્યાલ મુજબ કચ્છમાં જે ખાસ ભરતી કરવાના છે, મારા અંદાજ મુજબ મને ખ્યાલ છે ત્યાં સુધી આ ભરતીની સાથે સાથે જ કંઈક રૂટીન ભરતી ટાઈપ કરશે અને એ રૂટીન ભરતી ટાઈપ કરશે અને એમાં કદાચ બધી ટેટ અત્યાર સુધીની ચલાવશે. હા, ઈડબ્લ્યુએસ માન્ય ગણાશે, તમારે ત્રણ વર્ષનું હોય ને એટલે માન્ય ગણાશે. હા, એક વસ્તુ છે કે જો તમને એમ લાગે કે તમારી આવક વધી છે તો એક સોગંદનામું આપી દેવાનું કે મારી આવક આનાથી વધી છે, બીજું કશું આમાં કંઈ છે નહીં. નહીં, ખાલી કચ્છ જિલ્લામાં કદાચ એટલા બધા ઉમેદવાર ન હોય ને, એટલે ખાલી કચ્છ જિલ્લામાં તો ના ભી કરે, સ્વાભાવિક છે. એટલે એક સારો નિર્ણય કહી શકાય કે એકથી આઠમાં એક આખી અલગ ભરતી આખી કચ્છ માટે અને કચ્છમાં રહેવાની શરતે, એ થોડુંક અઘરું છે, પણ હવે <laughs> રહેવાનું, બીજું શું કરવાનું. એક વસ્તુ તમારે વિચારવાની થાય, લોકો ભારત દેશને છોડીને વિદેશની અંદર રહેવા માટે જાય છે, તો આપણે તો ગુજરાતને નથી છોડવાનું, ગમે ત્યાં મળે ને નોકરી લઈ લેવાની દિલથી. હા, ચાલે ચાલે, છ આઠ ચોવીસ ચાલે ને, મતલબ ક્રિમિલિયરની વાત કરો ને.
હા, પોસિબલ છે જગ્યા વધે એવું, પોસિબલ છે કે જગ્યા વધી શકે. હા, એ પાકિસ્તાનમાં જવા તૈયાર છે. ના ના, એટલું બધું નથી જવું. એક તો પહેલા આપણા માટે એક વસ્તુ કહી શકાય કે એકથી પાંચ માટે પચીસો જગ્યાનો વધારો જ આમ ગણી શકાય. હવે કઈ રીતે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બહાર પાડે છે અને કઈ રીતે આગળનું બધું રૂલ્સ બનાવે છે એના ઉપર ડિપેન્ડેડ છે. એની પહેલાંનું હોવું જોઈએ ઘનશ્યામભાઈ, ઈડબ્લ્યુએસ એ તારીખ પહેલાંનું હોવું જોઈએ. હા, ચાલે. ઈડબ્લ્યુએસની એક તો જુઓ, પહેલી જે ભરતીના ફોર્મ ભરવાની શરૂઆત થઈ એની તારીખ પહેલાંનું હોવું જોઈએ. બીજી વસ્તુ, ત્યારે પૂરું ન થઈ ગયેલું હોવું જોઈએ. અને ત્રીજી વસ્તુ, ત્યાં સુધીમાં તમારું જે વેલિડ ગણાય છે, જેટલા વર્ષનું જે સર્ટિફિકેટ ગણાતું હોય એ સર્ટિફિકેટ, પણ આવક વધેલી ન હોવી જોઈએ. અને જો વધેલી હોય તો તમારે એમાં એક સોગંદનામું આપવાનું છે કે મારી આવક વધી છે, સ્વઘોષણાપત્ર એક કાગળમાં કે આટલી આવક મારી આટલી હતી ને આટલી વધીને થઈ છે ને હજુ હું ડબલ્યુએસમાં લાયક ગણાવું છું. હા, સુધીનું કીધું છે એટલે ચાલશે, એ વિસ્તારથી આપણે જોઈ લઈશું એકવીસ દસ વાળું. એટલે એક તો કચ્છની જગ્યા જે છે એ આપણા માટે સારી વસ્તુ કહી શકાય, બહુ સારી વસ્તુ કહી શકાય. હવે પછી તો કઈ રીતે ભરતી કરે છે, શું કરે છે, મને લાગે છે ત્યાં સુધી તો લગભગ આમાં જ ગણી લેશે અને કંઈક એ પ્રમાણે તોડ કાઢશે. હવે બીજું, અત્યારે હાલ જે કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થયા છે કોલ લેટરની અંદર બધા મિત્રોને પહેલાં તો લિંક પહોંચાડી દેજો, બધા ગ્રુપમાં મોકલી દેજો, વધુને વધુ લોકો જોડાય એટલે વધારે ને વધારે ઇન્ફોર્મેશન મળી રહે. વેરિફિકેશનમાં બધાને અલગ અલગ તારીખ આપી છે, સમય પ્રમાણે કોલ લેટર નીકળે છે. હવે અમુકને એકવીસ તારીખ આપી છે, મારી પાસે જે કોલ લેટર આવ્યો એમાં એકવીસ તારીખ આપી છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની. એટલે તમને એમ કીધું છે કે આટલી તારીખ સુધીમાં કાઢી લેવા, એટલે એવું ના માનતા કે એમાં આજે જ કાઢી લેવાના. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કોલ લેટર આજે અથવા તો કાલે કાઢી લેવાના. વેરિફિકેશનની અંદર જે તારીખ આવે તે. આ ખાસ આ નોંધ લેજો મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ ભલે એ લોકો એમ કીધું કે આટલી તારીખથી આટલી તારીખ સુધીમાં કોલ લેટર કાઢી લેવાના, પણ તમારે કાલે અથવા તો આજે જ કોલ લેટર કાઢી લેવાનો. કોલ લેટરની અંદર તમને તારીખ આપી હશે, કોલ લેટરની અંદર તમને સ્થળ આપ્યું હશે, કોલ લેટરની અંદર હા તમને સમય પણ આપ્યો હશે ને એ સમયે તમારે ત્યાં ડોક્યુમેન્ટ લઈને જવું જ પડશે. નહીં જાઓ તો તમને ભરતીમાં રસ નથી કરીને ભરતીમાંથી બાકાત કરી નાખવામાં આવશે. હા, ઘણાને એકવીસ તારીખ છે એટલે ઘણા બધાને એમ હોય કે આપણે ચોવીસ તારીખે કોલ લેટર કાઢશું ને પછી જોઈશું, એમ એવું ના કરતા, આ ભૂલ ના કરતા. દરેક મિત્રો સુધી આ માહિતી પહોંચાડજો, આ ભૂલ આપણેથી ના થાય.
હા, એટલે ખાસ તમારે એકવીસ તારીખ પણ વેરિફિકેશનની હોઈ શકે, બાવીસ તારીખ પણ હોઈ શકે, વેરિફિકેશનની કોઈ પણ તારીખ હોઈ શકે, એટલે કોલ લેટર કાઢી લેજો. એની અંદર બધી ડિટેલ તમને આપેલી છે, બરોબર? બીજું, સ્કૂલ હશે, સ્થળ હશે, તારીખ હશે, દરેક વસ્તુ હશે, એ સમયે તમારે જવાનું છે. અને હાલ ફક્ત સરકારી ઉચ્ચતર માધ્યમિકના જ કોલ લેટર નીકળે છે, નીકળવાના શરૂ થઈ ગયા છે. જીઆરસી લોગિન ઉપરથી આપ કોલ લેટર કાઢી શકો છો, બરોબર? ઓકે, હવે બીજું કે કયા કયા ડોક્યુમેન્ટ સાથે જોડવાના વિગતવાર જાણી લેજો, એટલે વારંવાર કોઈને પૂછવું, વારંવાર મને મેસેજ કરવા, મને કોલ કરવા, બરોબર છે? આ હમણાં સવાલ લાસ્ટમાં આપણે બધા લેશું, મને ખ્યાલ હશે એના જવાબ આપીશ, બાકી વધારે ખ્યાલ નહીં હોય એના તો હું નહીં આપી શકું, બરોબર? એટલે અત્યારે પહેલા આખું લિસ્ટ તમને જણાવી દઉં, શું છે શું નહીં, અને બે દિવસની અંદર આપણે કેટલું જોઈશે, શું જોઈશે, કઈ કઈ ડિટેલ જોઈશે એ બધી લઈ લેશું. એક તો તમારી અરજી જો કન્ફર્મ થઈ છે, એ અરજી ફાઇનલ અરજી, બરોબર છે, એની નકલ લઈ લેવાની છે, એપ્લિકેશન આપણે જે કરી છે તે, બરોબર છે? સ્વપ્રમાણિત બધી નકલો ચાલશે. બીજું, જો તમારા નામ કે અટકમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર છે, આ ખાસ ધ્યાન રાખજો, ન્યા જઈને પછી દોડાદોડી ન થાય એટલા માટે જ આપણે ઇન્ફોર્મેશન આપીએ છીએ. હા, એમાં બધું ડોક્યુમેન્ટ લિસ્ટ લખેલું જ છે, છતાં બી આપણે કહી દઈએ છીએ આખે આખું ડોક્યુમેન્ટ લિસ્ટ પ્રમાણે કયા કયા ડોક્યુમેન્ટ લિસ્ટ જોશે, શું જોઈશે, કઈ રીતનું હશે, ક્લિયરિફિકેશન આપણે આપી દઈએ કે આ રીતનું આ થશે. નામ અટકમાં ફેરફાર હોય, તમારું જે સોગંદનામું હોય, તમારી પાસે જે ગેજેટ પડ્યું હોય એ આપી દેવાનું છે, બરોબર છે? અને પરિણીત મહિલા હોય તો લગ્ન માટેનું જે મેરેજ સર્ટિફિકેટ આવે છે એ તમને ખ્યાલ જ છે, બરોબર છે? હા, એ બધા એકેડમી વાળા ભરતીનું કહે છે ને પરીક્ષાનું કહે છે ને બધું કહે છે, એ આપણે છોડી દો અત્યારે, એ બધું લગભગ આ ભરતીમાં જ ગણાઈ જશે મારા ખ્યાલ મુજબ. પછી તમારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એમાં જન્મ તારીખના પુરાવા માટે હશે. પછી તમારું જે આધાર કાર્ડ હોય તે, અને સાથે એવું લાગે તો પાન કાર્ડ પણ લઈ લેવું, બરોબર છે? કદાચ એમાં આમ તેમ હોય તો. હવે ખાસ બધાનો પ્રશ્ન છે સાહેબ, ઉમેદવારની માતાનું આધાર કાર્ડ આધાર કાર્ડ ન હોય તો શું? તો એનો જન્મનો દાખલો હોય, એનો પાસપોર્ટ હોય, રાશન કાર્ડ હોય, બરોબર છે? કદાચ કોઈ બી ઓળખ છતી થાય તેવો પોતાના નામનો પુરાવો, એટલે ચૂંટણી કાર્ડ બી ચાલે, હોવું જોઈએ. ચૂંટણી કાર્ડ બી કમસે કમ હોવું જોઈએ, ટૂંકમાં આઈડેન્ટિટી પ્રૂફ એવું હોવું જોઈએ. અને રેશન કાર્ડ તો લગભગ બધા પાસે હોય જ તે. અમારે અત્યારે સુધીમાં ત્રણ વખત મેસેજ આવી ગયા કે સાહેબ આ રીતનું છે તો શું? તો ચૂંટણી કાર્ડ બી ચાલે ને, માતાના નામની ઓળખ છતી થાય તેવો પુરાવો સ્પષ્ટ લખ્યું છે.
એટલે માતાનું નામ આવતું હોય એવો પુરાવો, તમારું આધાર કાર્ડ, તમારી જે ટાટની માર્કશીટ મેઇન છે તે માર્કશીટ, એક બંચ ઝેરોક્સનો બનાવવાનો છે, એક બંચ ઓરિજિનલનો બનાવવાનો છે. બંનેમાં એક એક અરજી જે આપણી કન્ફર્મ થયેલી ફાઇનલ અરજી છે એ અરજી મૂકવાની છે. એની અંદર આ રીતે જે લિસ્ટ પ્રમાણે છે એ રીતે ડોક્યુમેન્ટ તમારે મૂકી દેવાના છે. એક સ્વપ્રમાણિત નકલવાળો ઝેરોક્સનો બંચ અને એક ઓરિજિનલ બંચ બનાવવાનો છે, કારણ કે ચેક કરવા માટે ઓરિજિનલ પણ લેશે વિદ્યા સહાયકની જેમ. જેને વિદ્યા સહાયકમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે એને કદાચ ખ્યાલ હશે. પછી ધારો કે તમે ગ્રેજ્યુએશન કર્યું છે, બરોબર છે, તો ગ્રેજ્યુએશન જે કર્યું છે એની બધી માર્કશીટ, બરોબર, F Y S Y T Y. પછી એનું ડિગ્રી સર્ટિફિકેટ આવે, એ ડિગ્રી સર્ટિફિકેટ જેને માસ્ટર કર્યું છે. હવે ઘણા મારી પાસે એવો પ્રશ્ન આવ્યો હતો કે મારે માસ્ટરનું છેલ્લું વર્ષ હતું, મેં આમાં બતાવી દીધું છે, પણ મારે હજી રિઝલ્ટ આવ્યું નથી, તો શું કરવું? તો નહીં બતાવવાનું, રિઝલ્ટ નથી આવ્યું ક્યાંથી બતાવવાનું? ત્યારે એ લોકોએ છુટ્ટી આપી હતી કે છેલ્લા વર્ષમાં હોય એ બતાવી શકે છે, તો કહી દેવાનું કે હજી રિઝલ્ટ આવ્યું નથી, સિમ્પલ વાત છે. એટલે ગ્રેજ્યુએશનની, પોસ્ટ ગ્રેજ્યુએશનની જેટલી માર્કશીટ હોય બધી માર્કશીટ, એના ડિગ્રી સર્ટિફિકેટ હશે, બરોબર છે. પછી બીએડની વાત આવે તો બીએડ કે એમએડ તમારું જે હોય તેની માર્કશીટ, એનું ડિગ્રી સર્ટિફિકેટ પ્લસ એનસીટીઈ લખેલું તમને કોલેજમાંથી સર્ટિફિકેટ આપ્યું હશે. લગભગ બધા પાસે એનસીટીઈનું સર્ટિફિકેટ હશે, તો મિત્રો એક એનસીટીઈનું સર્ટિફિકેટ આવશે. પછી સૌથી મોટો પ્રશ્ન હશે કુલ ગુણવાળો. અમુકને સીજીપીએ હશે કે અમુકને સીપીઆઈ હશે કે અમુકને ગ્રેડિંગ હશે, માર્ક્સ હોય એને કોઈ ઉપાધિ નથી. આ એફવાય જોડવાનું, એસવાય જોડવાનું, ટીવાય જોડવાનું, દરેકે દરેક વસ્તુ જોડી દેવાની, દરેક marksheet, first year, second year, third year, degree certificate, દરેક વસ્તુ જોડી દેવાનું. લિસ્ટ આપેલું જ છે, પણ આખું લિસ્ટ હું આખું ક્લિયર કરું છું કઈ રીતનું લિસ્ટ છે. પછી જેને માર્ક્સમાં જે કાંઈ હોય તો આપણે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે યુનિવર્સિટીનું એક પ્રમાણપત્ર મેળવ્યું હતું, તમને ખ્યાલ હોય તો, કે મારે કુલ ટોટલ માર્ક કેટલા થાય છે, શું છે, કઈ રીતનું છે, બરોબર છે. તો એ એક મૂકી દેવાનું રહેશે. પછી જાતિ અંગેનું પ્રમાણપત્ર જે ફક્ત એસસી, એસટી, એસસીબીસીને આવશે, જાતિ અંગેનું પ્રમાણપત્ર આવશે. હવે ઇંગ્લિશમાં ચાલશે કે ગુજરાતીમાં? મારા ખ્યાલ મુજબ ઇંગ્લિશમાં ચાલે. પછી છતાં ડિટેલ આપણે જાણી લેશું ને આમાંથી કોઈને ખબર હોય પરફેક્ટ કે કયું ચાલે, કારણ કે એ બાબતે મને બહુ અભ્યાસ નથી એટલે.
તો એ જરાક જણાવજો. લગભગ ઇંગ્લિશમાં ચાલે. જાતિ અંગેનું પ્રમાણપત્ર એસસી, એસટી, એસઈબીસી અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જેને આ લાગુ પડતું હોય એને, ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર, તારીખ ખાસ. કુલ ગુણ અને મેળવેલ ગુણ આપ્યા હોય તો જ્ઞાનદીપ કમ્પ્યુટર કોઈ કોમર્સ ક્લાસીસ, ઓકે, તો કોઈ જરૂર જ નથી ને. કુલ ગુણ અને મેળવેલ ગુણ આપ્યા છે તો કોઈ સર્ટિફિકેટ કોઈ જરૂર જ નથી. માતાનું આધાર કાર્ડ ન હોય તો અન્ય કોઈ પ્રૂફ હોય તો એ ચાલશે. ચૂંટણી કાર્ડ બી ચાલશે, રેશન કાર્ડ બી ચાલશે, અન્ય કોઈ આઈડેન્ટિટી પ્રૂફ, ટૂંકમાં માતાના નામની ઓળખ છતી થવી જોઈએ. બરોબર છે? હા હા, જો બિપિન કુમાર કહે છે બંને ચાલે, ગુજરાતી અંગ્રેજી. ઓકે, સરસ, વેરી ગુડ. આવશે ગ્રાન્ટેડનું હવે ટૂંક સમયમાં આવશે. પહેલા સરકારીનું થઈ જશે, પછી જ ગ્રાન્ટેડનું આવશે. અને કદાચ એવું પણ કંઈક કરી શકીએ કે ભાઈ સરકારીમાં જેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું હોય, એનું જે સર્ટિફિકેટ મળ્યું હોય તો ગ્રાન્ટેડમાં બહુ વાર ન લાગે, એના એ વ્યક્તિ કદાચ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જાય તો. કચ્છની ભરતીની આગળ આપણે વાત કરી છતાં પછી છેલ્લે આપણે વાતચીત કરશું. વેલિડિટી પૂરી થઈ ગઈ હોય તો નવું કઢાઈ નાખવાનું. <laughs> પછી ખાસ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર, અને જે ઉમેદવારોને નોન ક્રિમિનલ સર્ટિફિકેટને ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર અગાઉના વર્ષનું હોય, મતલબ આ આપણે ફોર્મ પચીસ છે, જેને ચોવીસનું હોય તો આવકમાં કદાચ ડિફરન્ટ આવ્યો હોય, આપણે રિટર્નમાં અલગ આવક બતાવી હોય, રિટર્નમાં કદાચ પચાસ હજાર આવક વધારી હોય કે પચાસ હજાર કે લાખ રૂપિયા આવક વધારી હોય, ટૂંકમાં ઈડબ્લ્યુએસની મર્યાદા બાર આઠ લાખ બાર આપણે ન જતા હોય, તો એક સાદું સ્વઘોષણા પત્ર આપી દેવાનું છે, બીજું એમાં કાંઈ નથી. એ બધાનો બહુ સવાલ આવે છે. તમારે ખાલી એક કબૂલાતનામું આપી દેવાનું, બીજું કશું નથી. બરોબર છે? એટલે કબૂલાતનામું આપી દેજો કે મારી આવક વધી છે અથવા મારી આવક વધી નથી, નથી વધી તો કોઈ ઇશ્યુ નથી, અને વધી છે તો કબૂલાતનામું આપી દેવાનું છે. સિમ્પલ વાત છે. પછી શારીરિક અશક્તતા અંગેનું જેને લાગુ પડતું હોય એની વાત છે, બાકી તો કોઈને આવતું નથી. પછી વિધવા હોવા અંગેનું સક્ષમ અધિકારીનું જે પ્રમાણપત્ર હોય એ, અને ખાસ એની સાથે તમારે જોડવું પડશે સોગંદનામું. સો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર વકીલ પાસે જઈને નોટરી કરાવી નાખવાની, લખાવી નાખવાનું, પુનઃ લગ્ન કર્યા નથી અને વિધવાનું પ્રમાણપત્ર આપી દેવાનું. બરોબર છે? માજી સૈનિક હોય તો એને જે લાગુ પડતું હોય એ કરી નાખવાનું. બીજો સૌથી મોટો પ્રશ્ન, હાલ સાહેબ અમે સરકારીમાં નોકરી કરતા હોય તો, ગ્રાન્ટેડમાં નોકરી કરતા હોય તો શું? તો સત્તા મંડળ પાસેથી તમારે એનઓસી લેવાનું રહેશે, અને તમે તમારા જે સક્ષમ ઉપરી અધિકારી આવતા હોય એને જાણ કરી છે એ અંગેનો પત્ર, આ બે વસ્તુ ફરજિયાત આપવાની રહેશે. ના જાણ કરી હોય જાણ કરી દેવાની, પત્ર લખી નાખવાનો અને રજૂ કરી દેવાનો અને એનઓસી સત્તાધિકારીઓ પાસેથી લઈ લેવાની. આ સિમ્પલ છે.
બરોબર? કોઈ પણ જગ્યાએ સરકારીમાં કે ગ્રાન્ટેડમાં ફરજ બજાવતા હોય એને, અને શિક્ષક તરીકે જો ફરજ બજાવતા હોય તો એને સોગંદનામું ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી કરાવીને લખવાનું છે. બરોબર છે? હા. અને બોર્ડ નિગમમાં હોય તો એને સોના સ્ટેમ્પ પેપર ઉપર, કોઈ નિગમમાં તમે ફરજ બજાવતા હોય, બરોબર છે, તો તમારે સોના સ્ટેમ્પ પેપર નોટરી કરાવવાની છે. અને ન બજાવતા હોય અને કરાર આધારિત નિમણૂક ધરાવતા હોય તો એને સાદા કાગળ ઉપર સ્વઘોષણા પત્ર સાથે લખી નાખવાનું છે. એની નોટરી નથી કરાવવાની, એને કોઈ સ્ટેમ્પ નથી કરાવવાનું, એને જાતે કાગળ ઉપર લખાવી નાખવાનું છે. બીજું, બહારની યુનિવર્સિટીમાંથી મેળવ્યું હોય એની સૂચના તો તમને આપેલી જ છે આની અંદર, બરોબર છે. અને ખાસ એવું કીધું છે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય, ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોય, વિધવાનું પ્રમાણપત્ર હોય, બરોબર છે, એ ઠરાવો પ્રમાણે સરકારશ્રીના અને ધારાધોરણની જોગવાઈ મુજબ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે ચોખ્ખું લખેલું છે, એકવીસ દસ બે હજાર ચોવીસના રોજ માન્ય હોય તેવા જ પ્રમાણપત્રો, આધારો, દસ્તાવેજો ગ્રાહ્ય રાખવામાં આવશે. મતલબ જ્યારે ફોર્મ ભર્યા ત્યાં સુધીમાં એ વેલિડ હોવું જોઈએ, એની વેલિડિટી ખતમ ન હોવી જોઈએ, બાકી કોઈ ઇસ્યુ નથી. ત્યારે વેલિડ, એના મહિના પછી ભલે વેલિડિટી ખતમ થઈ ગઈ હોય અને તમે નવું કઢાવ્યું હોય તો કોઈ ઇસ્યુ નથી, પરંતુ તમે જે નંબર એન્ટર કર્યો હોય પ્રમાણપત્રનો એ ત્યાં સુધી વેલિડ હોવો જોઈએ. બરોબર છે? આટલી વસ્તુ ખાસ તમારે જોડવાની છે, આટલી વસ્તુ ખાસ તમારે લઈ જવાની છે સાથે. બીજી અપડેટ જે કાંઈ હશે એ આપણે આપશું. બીજું, વયમર્યાદાનો પ્રશ્ન છે. હા, મળશે જ તેને. બોર્ડના પેપર ચકાસણી માટે જે શિક્ષકો હોય એને મળશે રજા, કેમ ના મળે? સરકારી કામ છે ને સરકારી કામ માટે જવાનું છે, રજા આપવી જ પડે એ લોકોએ, એટલે એમાં કોઈ પ્રશ્ન જ નથી, વાંધો નહીં, એ તો આપવી જ પડે. આ વયમર્યાદાના આવેદન આપો, પ્રેશર લાવો, ધારાસભ્યોને રજૂઆત કરો તમારા વિસ્તારના, તો કદાચ એનું કંઈ કલ્યાણ થઈ શકે. બીજું, કચ્છની ભરતીની હજી આજે જાહેરાત છે, હજી કોઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવ્યા નથી. પોસ્ટ એ સરકારી જ કહેવાય ને, એનઓસી લઈ લેવાનું અને રિઝાઇન મૂકી દીધું હોય અને રિઝાઇન મંજૂર થઈ ગયું હોય નીલભાઈ, તો તો કોઈ પ્રશ્ન જ નથી ને કે ભાઈ આપણે હવે ત્યાં નોકરી ફરજ બજાવતા જ નથી, તો કોઈ પ્રશ્ન જ નથી. બરોબર છે? ઈડબ્લ્યુએસ પપ્પાના નામનું હોય ને પછી મેરેજ થઈ ગયા હોય ને આવાસમાં ચેન્જ બતાવવાનું હોય, હવે તો તમારા મેરેજ સર્ટી તો રજૂ કરશો જ તેને તમે.
એનઓસી લેવું ફરજિયાત છે. ત્યાં જોબ કરતા હોય તો એનઓસી તો લેવું જ પડશે ને તમારે. એક ઓરિજિનલ અને એક ઝેરોક્સ, બંને વસ્તુ જોશે. હા, હાથથી લખી નાખવાનું, પ્રિન્ટ ચાલે, હાથથી ચાલે, નીચે સિગ્નેચર કરી નાખવાની. ગેપ હોય તો ગેપનું હજી એવું કંઈ આપણી પાસે આવ્યું નથી કે ગેપ હોય તો આ વસ્તુ કરવી પડશે કે આ વસ્તુ રજૂ, આવું કોઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગેપનું કંઈ માંગ્યું નથી. હવે એ બંને ક્વેશ્ચન જે છે એ આપણે જાણવા પડશે. ઓકે, વાત કરીએ કચ્છની ભરતીની. કચ્છની ભરતીની અંદર એકથી પાંચમાં પચીસો જગ્યા, છ થી આઠમાં સોળસો જગ્યા. ત્યાં સુધી કોઈ આપણે આફળું ફાફડું થઈ જવાનું નથી, કામ થઈ ગયું તેમ થઈ ગયું. નિરાતે બધા રૂલ્સ રેગ્યુલેશન આવે પછી જોઈએ છીએ આગળ શું કરવું. હા, તો કોઈ ઇશ્યુ જ નથી. આંગણવાડી જો ગવર્મેન્ટ નથી તો તમારે ક્યાં કોઈ ઇશ્યુ જ છે? આ તો ગવર્મેન્ટ હોય, ગ્રાન્ટેડ હોય, અનુદાનિત કોઈ પણ પ્રકારનું હોય તો ઇશ્યુ છે. લગભગ નવી ટેટ નહીં લેવાય. મારે વેરિફિકેશન નથી હાર્દિકભાઈ, મારે ઉચ્ચતર માધ્યમિક છે જ નહીં, મારે તો માધ્યમિકમાં છે. બાકી તમારે કોઈ પ્રશ્ન હોય તો એ કમેન્ટમાં તમે બધા જણાવી દેજો. જેટલાનું જે કાંઈ સોલ્યુશન થતું હશે એ ડિટેલ આપણે ઓથોરાઇઝ જાણીને પછી આપણે એ મૂકી દઈશું. બીજી વસ્તુ કે જીવાયસી સમિતિ દ્વારા જે પ્લેટફોર્મ બનાવવામાં આવે છે એ પ્લેટફોર્મની અંદર વધારે ને વધારે લોકો જોડાય એવો પ્રયાસ કરજો, જેથી બધાને ઇન્ફોર્મેશન મળી રહે. હા, બધામાં જગ્યાનો થોડો થોડો વધારો થઈને જ આવશે. મેરિટમાં બધાને ફેરફાર થયો છે, અમુકને ગ્રાન્ટેડમાં નામ આવ્યા છે અને અમુકને ગવર્મેન્ટમાં નથી આવ્યા, અમુકના ક્રમ આમ તેમ થયા છે, કારણ કે બધી કેટેગરી વાઇઝ બધું અપડેટ કરેલું છે એટલા માટે એ બધું હશે. છતાં કોઈ તકલીફ હોય તો એનો હેલ્પલાઇન નંબર છે, બરોબર છે? હા, બ્લેન્ક પેજ પર લખીને આપી દેવાનું સ્વઘોષણા પત્ર, અને નમૂનો આપેલો જ છે વેબસાઇટ ઉપર, બધા નમૂના લગભગ આપેલા છે, કયો કયો નમૂનો છે ને બધા આપેલા છે. તમ તારે એનું કર. નીલ ગોહિલ, રિઝાઇન ટાઈમ એક મંથ છે અને એપ્રિલમાં પતશે તો સર રિપ્લાય. એટલે રિઝાઇન ક્યારે આપ્યું છે? હવે કોનો મેલ પડશે કોનો મેલ નહીં પડે એ તો જગ્યા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી કેમ ખબર પડશે? હવે હું તમને એમ કહી દઉં કે તમારો મેળ પડી જશે, તમારો ત્રણસો ઓગણસાઠમો નંબર છે, બરોબર છે, પ્રાથમિકમાં ખબર જ નહીં પડે, આમાં તો ખબર પડી જશે કદાચ. તમારે એ કેટેગરી વાઇઝ જગ્યા કાઢો એટલે ખ્યાલ આવી જશે.
હા, એ કેટેગરી વાઇઝ જગ્યા આવે ને એવું આપણે એક આવેદન આપશું. માધ્યમિકનું ડીવી આનું પતે પછી આવશે, ડીવી લિસ્ટ આવી જશે, પણ કોલ લેટરની તારીખ છે વાર લાગશે. છતાં આપણે એ તો નક્કી ના કહેવાય, ગવર્મેન્ટ છે. સાત દિવસ પહેલા જ તમે રિઝાઇન આપ્યું છે તેનું જાણવું પડશે ભાઈ. હે કુમારભાઈનો તો બહુ પ્રશ્ન નથી, કુમારભાઈનો બહુ પ્રશ્ન નથી. મોટો પ્રશ્ન હોય, નામમાં બહુ મોટું ફેરફાર હોય ને તો પ્રશ્ન છે. કુમાર અને ભાઈનો એવો કોઈ નોર્મલ પ્રશ્ન કહેવાય, એમાં કોઈ વાંધો નહીં, એનો કોઈ ઇશ્યુ ઊભો ન થાય લગભગ. આ વાંધો નહીં નીલભાઈ, જાણી લઈશું, બરોબર છે, એ બાબતે આપણે જાણી લઈએ પછી. બાકી પ્રશ્નો તમારા રજૂ કરી દેજો, બધા સુધી માહિતી પહોંચાડજો. આટલી માહિતી આપણી પાસે છે અને આ માહિતી પ્રમાણે આપણે ચાલવાનું છે. અને કોલ લેટર ખાસ તમારા ધ્યાનમાં, આપણો જ કોઈ શિક્ષક હોય ને એને ખ્યાલ ન હોય કે કોલ લેટર એને એમ હોય કે નિરાંતે કાઢીશ ને પછી તો તારીખ જતી રહે એવું ન થાય, એટલા માટે દરેકને જાણ કરી દેજો, દરેક સુધી મેસેજ કરી દેજો અને દરેકને માહિતી મળે એવું કરજો. અને દરેક વ્યક્તિ જીવાયસી સમિતિની અંદર આપણે જોડાયેલા રહે આ પ્લેટફોર્મ ઉપર, અને દરેક વ્યક્તિઓ ખાસ એકબીજા વ્યક્તિને મદદરૂપ બને પછી પણ જગ્યા માટે પણ, બરોબર છે. અને સિલેક્શન જિલ્લો થાય એટલા માટે પણ આ રીતે. ઓકે, તો વધારાની માહિતી માટે આપણે કાલે પછી પાછા કાલે કે પછીના દિવસે મળશું. અને ખાસ જગ્યા વધારા માટે જે જે લોકો પ્રયાસ કરે છે એને તમારા હાથથી જે સાથ અને સહકાર આપી શકાતો હોય એ સાથ અને સહકાર આપવાનો છે. એ જે અભિયાન ચલાવે એ અભિયાનની અંદર સાથ સહકાર આપવાનો છે. આપણે ટ્વિટર અભિયાન કહીએ તો આપણે ટ્વિટર અભિયાનમાં કોલ લેટર ડાઉનલોડ નથી થશે, થશે કદાચ અત્યારે વેબસાઇટનો ઇસ્યુ હોય એટલે ન થતો હોય, બરોબર છે. એટલે એકબીજાના સાથ અને સહકારથી આપણે આ ભરતીને પાર પાડીએ અને ભરતી પછી કંઈક ને કંઈક એકબીજા શાળાઓની અંદર આપણે બધા એકત્રિત થઈશું, બરોબર છે. વિશેષ તો કશું નથી કહેવાનું, પરંતુ તમારા જે કાંઈ પ્રશ્ન હોય એ લખી નાખજો કમેન્ટ બોક્સની અંદર, પછી આપણે સમય પડે એનો આપણે ઉકેલ લાવીશું. પણ કોલ લેટર બધા ડાઉનલોડ કરી લેજો, ખાસ તમારા મિત્રોને જાણ કરી દેજો, બરોબર છે. અને સાથે રહીને આ ભરતી પ્રક્રિયા ઝડપી ચાલે એટલા માટે આપણે પ્રયાસ કરશું. કોલ લેટર ડાઉનલોડ થઈ જશે પછી, અને ના થાય તો એક વખત હેલ્પલાઇન ઉપર ફોન કરી દેવાનો, બરોબર છે. ઝેરોક્સ નહીં, ઓરિજિનલ પણ એ લોકો કદાચ માંગશે જ તે, ઓરિજિનલ બી માંગશે અને ઝેરોક્સ બી માંગશે, બંને માંગશે. આવક વધી હોય તો એક લખી નાખવાનું છે ને કે મારી આવક આટલી હતી ને આટલી થયેલી છે, અથવા તો બસ પૂરું, બીજું એમાં કશું છે જ નહીં.
તારીખ પછી પૂરું થયેલું હોય તો કોઈ વાંધો નથી, તારીખ પહેલાં પૂરું થયેલું ન હોવું જોઈએ. ફોર્મ ભર્યાની તારીખ પછી પૂરું થયું હોય તો કોઈ વાંધો નથી, પહેલાં ન થવું જોઈએ. આ જગ્યા વધારવા માટે જે પણ સાથ સહકાર આપી શકાય, એ પછી પોસ્ટલ કાર્ડ અભિયાન હોય કે અંતર્ગત કોઈ પણ ટ્વિટર અભિયાન હોય કે પછી વિડીયો અભિયાન હોય, એ દરેક અભિયાનમાં જગ્યા વધારવા માટે આપણે એકબીજા લોકોને સાથ આપશું. બરોબર છે? સો ટકા પંકજભાઈ. જ્ઞાન સહાયક સાથે માસ્ટર હોય તો એના લગભગ નહીં ગણાય તમારે. પછી તો હવે હવે આમાં તો ક્યાં પર્સન્ટેજ ગણવાનો કોઈ પ્રશ્ન છે? આમાં સીધા તમારે માર્ક્સ જ ગણાય છે, એટલે પછી ક્યાં કોઈ પ્રશ્ન જ છે? હા, એ ભલે ને તમે માસ્ટર સાથે કર્યું હોય પછી કર્યું, એનો કોઈ ઇશ્યુ જ નથી આમાં ઊભો થતો ને. ચોવીસ અગિયાર ઈડબ્લ્યુએસ કઢાવ્યું છે નવું, તો નવું રજૂ કરી દેવાનું, જૂનું રજૂ કરી દેવાનું, બંને રજૂ કરી દેવાનું. નવું કઢાવી જ નાખ્યું છે તો પછી ક્યાં પ્રશ્ન જ છે કોઈ? નવી આવકનું જ કઢાવ્યું હશે. ઓરિજિનલ હોય તો વધારે સારું પડશે. જો તમે ઈડબ્લ્યુએસનું તમારી વેલિડિટીની તારીખ તેમ જોવો, જો એ તારીખ પૂરી થઈ ગઈ છે તો નવું જોશે જ તે મિત્રો. એ તો કોમન સવાલ છે. તારીખ તમારા સર્ટિફિકેટની પૂરી થઈ ગઈ છે તો નવું સર્ટિફિકેટ જોઈશે જ. હવે તમારે તારીખ જોવાની ક્યારની તારીખ છે ને ક્યારે મારું સર્ટિફિકેટ પૂરું થાય છે, કેટલું વેલિડ છે અને મારી વેલિડિટી ક્યારે પૂરી થઈ છે, ત્યાંથી મારે નવું કઢાવવું પડે. સિમ્પલ વાત છે. ફોર્મ ભર્યા ને એમાં તેમ નાખ્યું છે એ પહેલાં પૂરું થયેલું ન હોવું જોઈએ, ફોર્મ ભર્યા પછી પૂરું થયું હોય તો એ નવું કઢાઈ લેવાનું છે. સિમ્પલ વસ્તુ છે. પૂરી તારીખ નહીં થઈ હોય તો ચાલશે જ તે. અને એલસીમાં બારી છે તો સોગંદનામું હા તો કરાવવું પડે ને, આખી અટકનો ફેરફાર છે એટલે કદાચ એક જોઈશે, કરાવી નાખવાનું, જેથી કરીને કોઈ ઇશ્યુ ન ઊભો થાય. ન માંગે તો ક્યાં ઇશ્યુ છે અને માંગે તો રજૂ કરી દેવાનું, સિમ્પલ વાત છે. આ એ જગ્યા વધારા માટે કાલે આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું. ઓકે, ચાલો ત્યારે બધા ઝડપથી નોકરીએ લાગી જાઓ એવી અપેક્ષા, આશા, ઈચ્છા કે મોટાભાગના લોકો લાગી જાય અને ન લાગે આવતી વખતે મહેનત કરીને ફરી વખતે લાગે એવી આપણે કંઈક ભગવાનને પ્રાર્થના કરીએ કે બને ત્યાં સુધી દરેક લોકો લાગે અને જેટલી ભરતી છે એટલા જ લાગવાના છે, પણ આવનારી ભરતીમાં લાગે કે ક્રમિક ભરતી થાય તો વારો ન આવતો હોય ને આવી જાય એવું બને, સીટ ન બગડે એનું આપણે સૌ ધ્યાન રાખશું. બરોબર છે? અને એ રીતે આપણે આગળ વધીશું. સર્ટિફિકેટમાં લખ્યું જ હશે ક્યાં સુધી તમારું સર્ટિફિકેટ વેલિડ છે. ઓકે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી શાળા પસંદગી આવશે, જિલ્લા પસંદ જિલ્લા પસંદગી આવશે, જિલ્લા પસંદગી પછી શાળા પસંદગી આવશે. હજી ઘણા સ્ટેપ બાકી છે. સરકારી પૂરું થાય પછી ગ્રાન્ટેડ આવશે, પછી માધ્યમિક આવશે, એટલે હજી ઘણી બધી પ્રોસેસ બાકી છે. પણ જો આ રીતે અને આ ગતિએ જો ચાલવા માંડે ને રેગ્યુલર રેગ્યુલર બધું થાય તો વાંધો નહીં આવે, નહીંતર મેનો જૂન થતા વાર નહીં લાગે. સારું ત્યારે જય હિન્દ, જય ભારત. મારાથી જેટલી માહિતી અપાતી હતી અને મને જેટલું લાગ્યું કે માહિતી આપવા જેવી છે અને મારી પાસે જે ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશન તમને આપી છે. છતાં ક્યાંક ઇન્ફોર્મેશન ઘટતી હોય તો તમારી રીતે મેળવવાનો પ્રયાસ કરવાનો, નિષ્ણાંતોને પૂછી લેવાનું. આ તો મને એવું લાગ્યું કે વેરિફિકેશન શરૂ થાય છે તો વેરિફિકેશનને રિગાર્ડિંગ મારી પાસે જે માહિતી આવી છે એ માહિતી હું કમસે કમ રજૂઆત કરું, જેથી લોકોને સરળતા રહે. લોકો મૂંઝાતા હોય તો એ થોડા ઘણા પ્રશ્નોનું સમાધાન આવે. બાકી વધારે મોટા પ્રશ્ન હશે તો એ સમાધાન તમારું જે તે વિભાગમાંથી અથવા તો જે તે નિષ્ણાંત વ્યક્તિ પાસેથી આવશે. બરોબર છે? સારું ત્યારે ચાલો, જય હિન્દ, જય ભારત.